બોલાયા દરજણ આવી રે.
દરજી બોલાવે દરજણ આવી રે.
હા દરજણ, હા, આપણી દુકાન આયા, આપણી દુકાન, દરજીના બોલાયા દરજણ આવી રે.
આયા આપણી દુકાન, આયા આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવી રે.
હા, શું અત્યારે વળી મારું કામ પડ્યું?
કામ પડ્યું હોય તો તને બોલાયું હોય.
શું વળી કામ છે એવું? શું કઈ મારી હાટું લાયા છો વસ્તુ?
અરે દર્જન, રાજમાં ગયો તો રાજમાં સવાર કાપડો છે, રામદેવ પીનો ઘોડલો છે. દર્જન, તું ચા પાણી બનાય, હું ઘોડલો છે.
અરે ચા પાણી બનાવું, બધું રોટલી બનાવું, પણ કાપડ ધોવા આપો મને.
દર્જન, આ રાજનું કાપડ તને ખબર હે ને? તું ચા પાણી બનાય, હું ઘોડલો છું, કાપડ તારે જોવાનું,
ચા પાણી એમ નહીં બને, પેલા કાપડ ધોવા આપો.
કાપડ જોવા નહીં મળે.
કા કેમ નહીં મળે?
તને રાજનું કાપડ આખું હીરનું ભરેલું
એટલે આ ભલે ઈચનું ભરેલું રાજનું કાપડ, મારી માથે તમને વિશ્વાસ નથી?
નથી, તારે તો જોવાનો દઉં
કાપડ ધોવા આપો ને,
તો તને ક્યાંનું જોવાનો જ હોય,
કાપડ ધોવા આપો.
કાપડ ધોવા નહીં મળે.
એટલે આ કાપડ ધોવા આપો ને.
દર્જન, કાપડ ધોવાનું તું ચા પાણી બનાવે, હું ઘોડલો સીવી નાખું.
એટલે આટલા બધા માણા વસાડે કેમ તમે આમ કરો છો? નકર તો હું કહું એમ કરો છો એમ.
આજ કાપડ ધોવા નહીં મળે.
બોલાવું બાબુલાલ ને હો, આપી દો ને.
બોલાય બોલાય, હું વાંધો? બોલા બોલાય બોલાય.
એ આજે મમ્મી ને બોલાયા બાબુલાલ આવજો રે. આપણી દુકાન આજે આપણી દુકાન, મમ્મી ના બોલાયા બાબુલાલ આવજો રે.
તને મમ્મીને બોલાય બાબુલ આવી કરે. તને આવ્યો રાત તને મમ્મીને બોલાય બોલે આવી ગયા રે. કામે મે
હા બેટા બાબુલાલ,
હે
શું આ બધું છે?
મને કેમ બોલાયો?
આ તારો કાકો રાજમાં જ ગયો તો
કે
કાપડ લાયો છે, એટલે લાયા છે, જોવા આપતા નથી.
લાયો કેવાય? તેમાં જીભ કેમ થાય?
કાપડ લાયા છે, જોવા આપતા નથી, એટલે બટા તને બોલતો.
બરોબર.
બાબુલાલ તો હોનાનો ઝાડ પીને આમ તો જો.
તે તો હોવાની દુકાને હું નોકરીમાં જ ગયો.
હે બેટા, આ તારે શું તું કામ કરે?
હા,
મમ્મી દુકાને જાઉં, ફોનની દુકાને જાઉં, આવો એક હાર કરાયો
હમ. અરે બટા, હાર તો ભલે કરાયો, પણ હમણે કો તું ફોન ન કરતો તાર મમ્મી એમ.
તો. અરે મમ્મી બુઢી નતો ગયો
ક્યાં બટા બુડી ગયો તો?
નદીમાં,
પણ બટા, તારે ફોન બોન તો કરાય ને મહિને 15 દી એમ યાદ તો કરાય ને.
મોબાઈલ ખોવાઈ ગયો, બધું ખોવાઈ ગયું. તો મારા કાકા શું લેવા ગયા?
રાજમાં જ્યાં હે કાપડ લાયા હે, જોવા આપતા નથી, એટલે તને બોલાયો હે.
હા બરોબર. કાકા રાજમાં ગયા હતા તે તમે શું લાયા?
કાપડ આપણે ઘોડેલો સીવવાનો.
વડેલો શિવન. તો પણ કાંઈ લાયા છો કે એમની માં લાયા?
કાપડ આપ્યું એમાં શું આપે? ઘોડેલો તો આપણે સીવવાનો હોય.
તો પણ જોવાય તો તમને શું વાંધો?
એમાં શું કાપડ આપ્યું? કાપડ એમાં શું જોવું?
મમ્મી
શું બટા બાબુલાલ,
તો કે કાપડ જેવું કાપડ હોય તો ભાઈ સારું ન હોય, રાજમાં ગયા હોય તો.
એટલે આ કાપડ જેવું કાપડ હોય તો અમને ખબર છે, પણ ધોવા તો દો.
બાબુલાલ, રાજનું કાપડ તમને કેમ જોવા નહીં મળે?
મમ્મી
શું બટા,
આ એમ નહીં માને,
તો હવે શું કરવું?
આ વખાણ કરવા પડે.
તો આપશે.
હા તો
એ મારો દરજી ગુલાબ નો ગોટો ગોટો, એનો મુંબઈ પડાવું ફોટો.
અરે મારો ગુલાબનો ગોટો ગોટો, એનો મુંબઈ પડાવું તો ફોટો.
જતન કરવા કઈ જ્ઞાન દિયો મોટો મોટો, હજી ભાડો નથી મેં મારો ફોટો.
એટલે કાપડ ધોવા આપો ને, મુંબઈ લઈ દે તમને ને આપણે બેનો ભેગો ફોટો પડાવીશું.
ત્યાં ચાલે જઈ
મુંબઈ આપણે બહુ ફોટા સારા કાઢે, અહીંયા આપણે બેનો ભેગો ફોટો પડાવીશું, અસલ આવશે.
એમ તો મને અહીંયા લઈ જાય
હા, મુંબઈ લઈ દે કાલે જ તે.
એમ.
હા, પ્લેનમાં.
ભલે ને.
બેટા બાબુલાલ, તારે આવવાનું છે?
હા
આ લેવો છે?
કાકા હું આવવાનો?
આપણા હાથનો દીકરો છે, લેવો થોડો ને આવ્યો.
હા, તો કાપડ ધોવા આપી દો ને હવે.
એ કાપડ તો કોઈ જોવા તો નહીં, પણ મારા તારે મુંબઈ હતા, હું ક્યાંય નહીં.
એટલે બેટા બાબુલાલ, આ તો તોય નથી માનતા.
અમે
શું બેટા,
હજી ઈમે નહીં માને,
તો હવે શું કરવું?
હજી કંઈક થોડાક વખાણ કરો.
હવે તો આપણે એટલા વખાણ તો કર્યા, ફોટો પડાવી મુંબઈ લઈ જઈ, પ્લેનમાં લઈ જઈ.
કાકા ધોય નહીં
તો મારી નારે જવું જ નહીં.
કા
એને હારે મુંબઈ જાઉં, પ્લેનમાં જાઉં,
તો પણ ભાડું એ બધી
ત્યાં જઈને મને હું મેળવી નાખો.
ના મારવાનું કાંઈ નહીં. પ્લેનમાં લઈ જઈને તમને ત્યાં મોજશોખ કરાવે કા?
મારું મારે કાપડ જવા દેવું નહીં, મારે તે જવું નહીં. તારી મમ્મી ક્યાં ચા બનાવે
મમ્મી ત્યાં સુધી સા આપણે બનાવવાની નથી, કાપડથી થઈ હોય દેખાડો પછી.
હવે બેટા બાબુલાલ,
બોલો.
આપણે તાર મામાને ઘરે કેટલા દિવસે નહીં ગયા?
લગભગ ઘણો ટાઈમ થઈ ગયો,
તો હોય જઈએ
12 મહિના થયા.
પૂછજો એકદાર કે દેવું છે કાપડ ધોવા, નકર હોય જઈએ.
કાકા કાપડ જેવું છે?
તો વાંધો ને તાર મમ્મી ઘરે કહી દે તાર મમ્મીને મામાને ઘરે આંટો જાવ હોય ક્યાં
એટલે આપી દો ને, પછી ન્યા ન્યા રીશું કોઈ નહીં મળે મારી જેવી.
12 મહિને એકાદો આંટો જવું પડે.
પછી નહીં મળે હો,
12 મહિને આંટો જવું
એટલે નહીં મળે
ભાગી જઈશું,
જાવે જો
કહું છું તમને, મારી સામું તાકો તો
રોટલી નહીં ખાઈ દે.
કાપડ ધોવા આપી દો.
દર્જન કાપડ જવા તને નહીં મળે,
એટલે એને વહી દઈશું એટલે વહી દઈશું એટલે પાછા નહીં આવ્યો,
કોઈ વાંધો નહીં, જાવ જાવે જો, જાવાય જો બાબુલાલ કહી દે,
પછી નહીં મળે બીજી મારે જેવી એમ. તો તોય ન માનતો.
વખાણ કરો ને હજી.
હવે શું જવા દેવી?
ના ના, થોડા વખાણ કરો, જો આવું તો આવી જાય.
બાબુલાલ જાવા દે.
અરે મારે પિયર જવાની ઘણી મારજી મારજી, મારું બેન કર મેં.
મારે બીજી લાવવાની ઘણી મારજી ઘણી મારજી, તમારું નામ રસિકલાલ દરજી. બાબુલાલ બરોબર ને?
અરે મારે પિયર જવાની ઘણી મારજી મારજી, મારું નામ રમીલા બેન કર મેં.
અરે દર્જન શું તું વાત કરે? અરે મારે બીજી લાવવાની ઘણી મારજી ઘણી મારજી, તમારું નામ રસિકલાલ દરજી.
હા અરે મારે દરજી તો મારી મરજી
બાબુલા સાંભળા હું કે હવે
મારું નામે રમીલા બેન ત્રણ બેન.
અરે મારે જમવું તો જમવું મારી મોરજી, મારી મોરજી, મારું નામે બાબુલાલ દરજી.
અરે મારા બાબુલાના હાથમાં હોટો હોટો, તને દરજી મળ્યો છે હાવ ખોટો.
બાબુલાલ અરે મારા બાબલાના હાથમાં હોટી હોટી,
મને દર્જન મળી છે હાવ ખોટી. અરે મારી મારી તે પેડમાં રૂડો રૂડો, તને દરજી મળ્યો છે બહુ રૂડો.
અરે દર્જન શું વાત કરે તું? જો ભાઈ પગલા એકલા આપણે ટાઈમ ઝાઝો થઈ ગયો, તો લાંબી વાર ન લગાડ્યો. લે બાબુલાલ, કાપડ જોઈ લે.
મારી મામીને બતાવો.
લે દર્જન, કાપડ
બટા જાય બાબુલાલ
મમ્મી એટલે મજુ કાપડ હારું હિસ્સી નહીં પેલું
આખું બટા બાબુડિયા
કોના જેવું ને મમ્મી.
કાપડ તો બહુ સારું છે, એટલે જ આ જોવા નતો આપતો તાર કાકો. હું
હા
એટલે જ એમ કરતો ચાલનો.
આ મમ્મી મારો આ સડો થાય
એટલે આ રહેતો ખરા બટા બાબુડિયા,
કા? એટલે તમે હાસન રહી ગયા કા?
બધું થાય આનું. આનું પેલા શું થાય?
કબજો
આનો કબજો કેવો થાય?
ખરેખર નો?
આ કબજો મેં પહેર્યો હોય કેવી લાગુ?
હા અરે ખરેખર ને ધમક ધમક
તો આનો કબજો થાય હો
કેવી લાગી?
બટા બાબુડિયા, કેવી લાગુ?
આનો કપડું સીવું અને તારા મમ્મી પહેરે એટલે કેવી લાગે? હકીકત બોલજે હોય, કેવી લાગે?
બટા બાબુડિયા હાચું કીજો
કેવી લાગે?
કાકા ખરેખર ના લાગે એમ થાય કે ઓહો હો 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 હો, મારા સડો પેલા હો પછી.
લ્યો, આનો કબજો થાય, આનો બધું થાય.
આ હવાર કાપડ છે, આનો બાબલાનો વખર ને તારો કબજો ને ઘોડેલો ને બધું જમ થાય છે.
માપ તો કે લે,
કાકા માપ તો લઈ લો.
આ તો ન કર ભલા મને દુકાન લાંબાઈ સીવી નાખે એવો.
તો ઈ નહીં, આર્યું ક્યાંય ગયું તો
પેલા લખજે હરખું હો,
તે ભણેલા છો ને? હાલો, આમ હાથ મમ્મી, હાથ છે 1 મીટર તો હળંગ આવો.
બાબુલાલ હરખું લખજે.
હા, મારી મામી પૈયે પૈયે પડ્યા
બાબુલાલ એટલે પગે પડે જ છે, પગે પડે.
એમ
હું કહું હિંમત કરે. આ તો પણ આજ છે ને માણા ભળી ગયા ને એટલે હું કહું હિંમત કરે.
ઈ ને. હા હા કાકા, મારો સડો તો માપ તો એમ નહીં, મારો સડો માપ લેવાનું
માપ લઈ લો.
1.5 મીટર, 2 મીટર, 3 મીટર એમ નહીં, આમ નહીં, એમ નહીં. હા, 9 મીટર, 5, 15. હા
આ તો તને પગે પડ્યા,
હે, મને પૈયા પડ્યા કેવા ડાયા.
તને પગે પડ્યા. ડાયા
ત્યાં તું ચા પાણી બનાવે અને આપણે ઘોડી લો અને તારો ઓપન રામદેવ પીરનો ઘોડી લો કમ્પ્લેટ કરી નાખ્યું, બરાબર? રાજ હીરા તીરના કાપડ દરજી વેતર રે,
રે
એવા હીરા તીરના કાપડ દરજી વેતર રે,
હાલ હાલ આજ હીર ચીરના કાપડ દરજી વેતરે રે.
એવા કરે વારનો રે દરજનો કબજો શિયો,
હાલ આજ એક રે વાર નો રે દરજનનો કપજો જીવો.
એવા અડતા વારનો રે બાબલાનો યોપાના શિયો,
આજ અડધા વાર નો રે બાપલાનો અપમાન જીવો.
એવા પારે વારનો રે દરજનો
આજે પારે વાર નો રે પીરનો ઘોડીલો જીવો.
એવા મનડા ચોરાવી કબજો જીવ્યો રે,
આજ મનડા ચોરાયા કપચો સીવીયો રે.
એવા હીરા ચીરના કાપડ દરજી વેતર
આવા હીર તીરના કાપડ દરજી વેચો રે.
બાબુલાલ, તો આપણે ડેલીએ ઉપર પ્રધાનજી ઘોડલો લેવા આવવાની તૈયારી.
હાલ ઠીક. એટલે એ દરજી, એ દરજી,
હાલો.
એ દરજી,
હાલો હાલો. એ હરખા.
હાલ.
શું?
આ દરજીની દુકાનેથી ક્યાં ગઈ?
તો આ હું વશમાં પડ્યું?
હજી આને ન હોય કોઈ તો એને ભડાકો થાય.
એનો ભડાકો થાય અને આને શું થાય?
હા, એને તો રોજ એક વાર.
લે લે લે, પણ શું છે? પણ બધા ફટાફટી ફટાફટી મંડી ગયા.
દરજીને જઈને કે પ્રધાનજી ઘોડો લેવા માટે આયા છે.
ઘોડો લેવા કેવો હોય?
હા, તું અહીંયા દરજી પાસે જાન ખાલી ગયા ને.
જો કીધું દરજી પાસે જાઓ ઘોડો.